કોચીનથી છે, મલયાલી છે મારા વાઈફ.
અચ્છા અચ્છા.
હમ નાયરમાં મારી હારે નર્સ હતા, ત્યાં ઓળખાણથી પછી દુબઈ ગયા જોબ કરવા માટે.
ઓકે
મેં હોસ્પિટલ ચાલુ કરી અને પછી આવ્યા ત્યારે ચિમનભાઈએ, મારા મારા પપ્પા તો ના પાડતા કે અલગ કાસ્ટ લગ્ન ન કરે, પણ ચિમનભાઈએ કીધું કનુ મારે કરવા છે. કારણ બે એમ કે પાંચ વર્ષથી ઓળખે છે, બે ત્રીસની ઉપર છે, હું સાડા એકત્રીસમાં, એ જસ્ટ ત્રીસમાં હતી. કે તું ચિંતા નહીં કર, સમાજને હું પૂછી વળીશ.
ઓકે.
એમણે ઊભા ઊભા ત્રીસ પાંત્રીસ ફોન કર્યા અને ચાર દિવસ પછી આ જ ઘરમાં મારી સગાઈ.
ઓહો.
જે પાંચ વર્ષથી ચાલતું હતું, એના પપ્પા બી ના પડતા હતા એ જ કે કાસ્ટ અલગ છે એટલે.
આપનું નામ શું sir?
Nimesh Mehta,
Doctor Nimesh Mehta,
Nimesh Mehta, doctor Nimesh Mehta.
doctor Nimesh Mehta.
આપ એમડી શેમાં?
M D M D in chest and cardiac, એટલે ફેફસા અને હાર્ટમાં ડબલ એમડી, નાયરમાંથી.
અચ્છા અચ્છા, એમડી ચેસ્ટ અને એમડી કાર્ડિયાક, અરે વાહ, double MD છે.
હમ
Bombay Nair Hospital.
Bombay Nair hospital, એમાં આપ?
Bombay Nair Nair hospital. હું ત્યાં આગળ એમડી કર્યા પછી એક વર્ષ લેક્ચરર હતો.
ઓકે
પછી પગાર બહુ ઓછો પડતો હતો, હું કંટાળ્યો.
ઓકે. અચ્છા અચ્છા.
ત્રેવીસો પગાર હતો ખાલી, એટલે મેં કંટાળીને પછી કંટાળીને પછી મૂકી દીધું.
તો આપે એ ક્યાં ક્યાં કર્યું એમડી ચેસ્ટ ને એમડી કાર્ડિયાક?
નાયરમાં જ.
Nair Hospital
એટલે મેડિકલ કોલેજીસ હશે એ?
હા, medical college along with that પંદરસો બેડની હોસ્પિટલ.
plus hospital.
ઓકે, અચ્છા.
નાયર મુંબઈની સેકન્ડ નંબર કોલેજ, પહેલી કેએમ, સેકન્ડ નાયર, પછી સાયન જે જે પછી આવે પછી આવે.
ઓકે. અને સાયન અને જે જે પછી આવે. ઓકે, આપને જે રિયલ લાઈફ સ્ટોરી આપની જે છે ખોડિયાર માતાજીની કૃપાની, એ વાત કરો.
ના, એ નહીં, બીજી સ્ટોરી છે, ગણપતિની સ્ટોરી છે.
ગણપતિ દાદાની સ્ટોરી, અચ્છા.
એટલે એ એવું હતું કે મારા મેરેજ થયા ને ઓગણીસો ચોરાણુંમાં, પછી દોઢ વર્ષ સુધી એ પ્રેગ્નન્ટ રહેતી નહોતી.
હમ બરાબર.
એટલે બેના ત્રણ ચાર રિપોર્ટ બધા ડૉક્ટર કે આ રિપોર્ટ, બધા રિપોર્ટ નોર્મલ, હાડા મને થયા કેમ આમ થાય છે.
ઓકે.
પછી મને યાદ આવ્યું કે મેં માનતા માની હતી કે હું જો એમડી પાસ થઈ જઈશ તો અંબાજી શ્રીનાથજી જઈશ, તો ગયો નહીં.
ક્યાં જશો? શ્રીનાથજી?
અંબાજી અને શ્રીનાથજી માનતા પૂરી કરવા.
ઓકે, અંબાજી અને શ્રીનાથજી, અચ્છા. ઓકે
પછી ભગવાને કીધું મારી હોસ્પિટલ કરાવી આપો તો હું જઈશ, તો બી ન ગયો.
ઓકે
પછી કીધું લગ્ન થશે તો પણ જઈશ, તો પણ ન ગયો.
ઓકે
એટલે અતિશય બિઝી, આમ થાય એમ જાઓ પણ એમ રવિવારે બી ચાલુ મારું.
ઓકે
પછી ત્યાં ગયા ને એના બીજા મહિને એ પ્રેગ્નન્ટ હતી આવ્યા પછી. પણ એની વચ્ચેની સ્ટોરી એવી છે કે એને એટલે પીરિયડ આવે ને એ કે હું પ્રેગ્નન્ટ છું, પણ ચાલો રિપોર્ટમાં આવે નહીં, એટલે યુરિનમાં બી નહીં આવે અને ગાયનેક બી કે નથી પ્રેગ્નન્ટ. અને અમે રાત પડે અમારી એ રૂમ હતી, અમારા પપ્પાની રૂમ હતી. આમ બેઠા બેઠા અમે આમ કે હવે શું થશે શું થશે. બીજી વાર રિપોર્ટ કરાવ્યો યુરિનનો, નેગેટિવ. ત્રીજી વાર કરાવ્યો, નેગેટિવ. તો બી એ કે નર્સ છે ને કે મને છે હું પ્રેગ્નન્ટ છું. પછી ડૉક્ટરે કીધું કે તમે એક કામ કરો, તમે સોનોગ્રાફી કરાવો, સવા મહિનાથી કદાચ એમાં કંઈ દેખાઈ જશે.
ઓકે.
તો મારે ત્યાં આટલી ઘડિયાળ હતી, ભરત ગ્રીન રંગની ઘડિયાળ, એલાર્મ ક્લોક, છ વાગે બરાબર એ વક્રતુંડ કહીને વાગે એટલે અમે બે ઉઠી જઈએ. આટલી નાની ગ્રીન રંગ પ્લાસ્ટિકનું, આ બાજુ પ્લાસ્ટિક.
હમ હમ હમ
તો છ વાગે વાગી ગયું હતું અને અમારી સાથે જવાનું હતું સોનોગ્રાફી, સંકેત ગોપાલપુરી બિલ્ડિંગ. તો અમે બે ઉઠી ગયા. પછી એ તો ઘરના કામે લાગી ગઈ, પપ્પાનો ડબ્બો બનાવવાનું બધું ચાલુ હતું. હું ઉઠ્યો નવને વીસે કેમ, આને કીધું તું તૈયાર થઈ જાય, પોણા અગિયાર જવું સોનોગ્રાફી માટે. અને પછી હું બાથરૂમ ગયો. ઓલો સવારે ઘડિયાળ જે એકવાર વાગી ગઈ હતી ને એ પાછી એની મેળે વાગવા માંડી, વક્રતુંડ મહાકાય, વક્રતુંડ મહાકાય.
ઓ
એટલે હું ભાગીને બહાર, મેં તો પાછું કેવી રીતે વાગી ગયું? એ રૂમમાં તો કોઈ નહોતું. પછી મને મનમાં કે આ પાછું વાગ્યું છે એટલે આજે રિપોર્ટમાં પ્રેગ્નન્સી આવશે જ, એવું મને લાગ્યું. આને કીધું નહીં મેં.
પોઝિટિવ આવશે.
અને ત્યાં ગયા તો ડૉક્ટરે તરત બે મિનિટ કીધું આ તો પ્રેગ્નન્ટ છે, સવા દોઢ મહિનો થવા આવ્યો છે. એટલે આવું તો હવે કે આપણને ક્યાંથી એની મેળે વાગવા માંડે પાછું ફરી વાર.
ઈશ્વરનો સંકેત,
હા, એ તો સંકેત. એટલે આ આવું છે. એવું મારા બાબો છે ને, છઠ્ઠીના લેખ લખવા વિધિ આવે ને આપણા ઘરમાં, તો હું એને શ્રદ્ધા લઈને બેઠા હતા અહીંયા, આવડો આવડો નાનો આમ હાથમાં, બરાબર બાર વાગે એને હાથ આમ કર્યા, આવડા આવડા એના હાથ બાર વાગે એને આમ કર્યું.
હમ.
મેં તરત ઘડિયાળ સામે જોયું, એક્ઝેક્ટ બાર વાગ્યા, એક્ઝેક્ટ બાર.
ઓહો, વાહ વાહ.
એ સવા મહિનો જલ્દી આવ્યો છે મારો બાબો,
અચ્છા અચ્છા, પ્રીમેચ્યોર
સવા મહિના વહેલો,
વહેલો આવ્યો છે.
પ્રીમેચ્યોર, ઓકે.
સાત સાડા સાત વર્ષ મહિના.
એવા મેડિકલ મારા ત્યાં તો ઘણા બધા, એટલે હું જ્યારે કોઈ પેશન્ટ, કોઈ એક લેડી હતા, બહુ સિરિયસ હતા, અતિશય કે જશે તો સાડા અગિયારથી માંડી મંડી પડતી એની વાંહે વાંહે, તો પોણા ત્રણે મને લાગ્યું સ્ટેબલ થઈ ગયા છે, એટલે હું બહાર નીકળું, મારા વોર્ડ બોય મને મૂકવા આવે.
હમ.
પંદર ડગલા ગયો હશે, મને થયું કે નહીં ગરબડ છે, એ પાછા ખરાબ થઈ ગયા છે. પાછો હું ભાગ્યો અને પાછા સિરિયસ થઈ ગયા હતા. તો પાછી મહેનત કરી, પોણા છ એ નોર્મલ થઈ ગયા. મેં કીધું હવે બહાર જઈશ પાછો એવો વિચાર આવશે તો હું બહાર જઈને ઊભો રહ્યો રસ્તા પર એક દોઢ મિનિટ સુધી, કાંઈ થયું નહીં, હું ઘરે આવતો રહ્યો. આ તો ઇન્ટ્યુશન જેવું કહેવાય કે આપણને એમ થાય કાંઈ થશે એમ.
આ વાત તમે બહુ સરસ કીધી કે તમારા દીકરાએ સ એક એક મહિનાનો હતો ને, સવા મહિનાનો, છ છઠ્ઠા દિવસ, આ છઠ્ઠા
નહીં, છઠ્ઠો દિવસ,
છઠ્ઠી
દિવસનો
હા, એ તો
દિવસ
હતો.
આવડો નાનો, એને હાથમાં લઈને બેઠી હતી મારી વાઈફ અહીંયા આગળ, આમ આટલું નાનું એનું બોડી આમ.
હા હા હા, બરાબર છે.
હવે એને આમ પણ ના આવડતું હોય,
ન આવડતું હોય, રાઈટ.
પ્રી મેચ્યોર હોય એટલે એના હાઈટ બોડી
પ્રીમેચ્યોર હોય, કાંઈ
હા,
બરોબર ન હોય ત્યારે.
આવડે જ નહીં ને. પણ મેં કીધું અચાનક હાથ કેમ આમ એના આમ આમ, મેં ઘડિયાળ સામે જોયું, આ જ ઘડિયાળ હતી, બરાબર બાર વાગ્યા હતા.
અને છઠ્ઠીના દિવસ બરાબર બાર વાગ્યા.
એટલે મેં શ્રદ્ધાને કીધું કંઈ બોલતી નહીં હમણાં. એ લગભગ એણે લગભગ ચાલીસ પચાસ સેકન્ડ એના હાથ આમને આમ જ હતા, પછી હાથ અલગ કર્યા એણે.
ઓહો, અચ્છા.
હવે આ બધું આપણા મગજમાં એમ બે છે કે આવું કેવી રીતે થતું હશે યાર.
એટલે છઠ્ઠીના લેખ લખવામાં આવે છે એ હકીકત છે, એ હકીકત છે.
હા હા હા, એ હકીકત છે,
અને બાળકો જોઈ શકે, બાળકો જોઈ શકે, બાળકો જોઈ શકે,
બાળકો જોઈ શકે.
એટલે જ હું એટલે જ છઠ્ઠી પહેલાં મને ઘણા એમ કહે કે કુંડલી બનાવતા મને આવડે છે, મને જોતા આવડે ને, એટલે એમ કહે કુંડલી બનાવીને જોઈ લે.
સાંભળી શકે. હા. હમ
નહીં, છઠ્ઠી ના થાય ત્યાં સુધી કુંડલી બનાવાય નહીં.
હમ
હમ
તમે એનાથી હોશિયાર નથી,
હમ.
નથી.
હોશિયાર નથી, વાહ.
કુંડલી ખોટું પડે તમારું બનાવેલું બી.
ખોટું પડે, યસ.
એટલે કોઈ દિવસ ન બનાવે. ઘણા બનાવે છે, હું ના પાડું.
હમ.
છઠ્ઠી ના થાય, વિધિ વિધાતા આવીને લેખ ન લખે ત્યાં સુધી જન્મ કુંડલી ક્યારે પણ બનાવાય નહીં, અને એનું ભખાય પણ નહીં, એનું ભખાય નહીં કોઈના.
બનાવાય, વાહ. ભખાય પણ નહીં, હા, ભખાય નહીં.
મારી વાઈફ છે, એને મમ્મીને કેન્સર હતું, તો ડૉક્ટર કે કિમોથેરાપી આપવી પડશે, દર અઠવાડિયે એકવાર દાખલ થવાનું ત્રણ દી માટે કરુણા હોસ્પિટલ.
હમ.
મમ્મી એવા ગભરાઈ ગયા, બેટા હું દાખલ નહીં તો મને બહુ ડર લાગે છે. આમે ડરી ગઈ હતી કેન્સરથી અને આમે એડમિટ થવાનું નામ આવે એટલે ડરે.
તો મેં કીધું, પણ મમ્મી, આ તો કેમોથેરાપી બહુ રિસ્કી ઇન્જેક્શન, ઘરે કરશો કેવી રીતે? આ કે હું કરીશ, તો તારી ડૉક્ટરને કે શું કરવાનું છે. તો ડૉક્ટર અમીશ પટેલે બધા ઇન્જેક્શન લખી આપ્યા કે આ એમની આને સમજાવ્યું શ્રદ્ધાને કે તું ઘરે નહીં કર. હા કે હું ઘરે કરીશ, તું મને કહી દે ખાલી કેવી રીતે. તો એ ડૉક્ટર બરાબર સાત વાગે ઘરે આવી જાય, ડૉક્ટર અમીશ પટેલ. અહીંયા એક અલગ સોય નાખવાની અહીંયા આગળ, જેમાંથી આપણે આપીએ ઇન્જેક્શન. એ તો જતો રહે ચા પીને. પછી આખી દિવસ મારી વાઈફ આપે. છવ્વીસે છવ્વીસ ઇન્જેક્શન એને ઘરે આપ્યા મમ્મીને કે તારે મમ્મી તમને કોઈ તકલીફ નહીં પડવા દે, હું છું ને, હું બેઠી છું. બધું જ કર્યું છેક સુધી. પછી તો રાત્રે ખરાબ ટાઈમ થાય ને, પગ દુખે ને વાળ કરે ને ઉલટીઓ થાય ને જુલાબ થઈ જાય ને, બહુ સેવા કરી મમ્મીની છેક સુધી.
બહુ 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 પ્રોબ્લેમ થાય.
મમ્મી મમ્મી એની પહેલાં બોલવા માંડી હતી કે તને ઓળખવા મેં ભૂલ કરી, મને માફ કરજે.
ફ્રેશ થઈ જાય.